નમસ્કાર મિત્રો, BookMyFriend એટલે કે પુસ્તક મારા મિત્ર ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક પુસ્તકની જેનું નામ છે પંચામૃત. પંચામૃત પુસ્તક એ શૈલેષભાઈ સગપરિયા દ્વારા લખવામાં આવેલું છે. લેખકે આ પુસ્તકનું નામ પંચામૃત કેમ આપ્યું? કારણ કે આની અંદર ભારતના પાંચ મહાન ગ્રંથોનો સમાવેશ કરવામાં આવેલો છે. હા, આ પાંચ મહાન ગ્રંથો એટલે કયા? સૌપ્રથમ રામચરિત માનસ એટલે કે રામાયણ, બીજું શ્રીમદ ભગવદ્ ગીતા, ત્રીજું ચાણક્ય નીતિ, ચોથું વિદુર નીતિ અને પાંચમું કબીરવાણી. આમ જોવા જઈએ તો પાંચે પાંચ પુસ્તક એટલે કે આ ગ્રંથોમાંથી આપણે જીવન જીવવાની રાહ દરેકે દરેક પાના પરથી લઈ શકીએ એમ છે. પરંતુ એમ જોવા જઈએ તો પુસ્તક ખૂબ જ મોટું બની જાય, આ પુસ્તક ખૂબ દળદાર ન બની જાય. તેથી શૈલેષભાઈ સગપરિયાએ આ પાંચે પાંચ ગ્રંથોમાંથી 25-25 શ્લોકોને લઈને આ પુસ્તકનું સર્જન કરેલું છે. એમાં પણ પછી આ 25 શ્લોકો જ્યારે સમજાવ્યા છે તો દરેક શ્લોકને એમણે પાંચ ભાગમાં વહેંચ્યો છે. પાંચ ભાગ એટલે સૌથી પહેલો ભાગ એટલે કે સૂત્રામૃત, કે જેની અંદર મૂળ શ્લોક, ચોપાઈ અથવા દોહા જે કહેવાય એમને મૂકવામાં આવેલા છે એના મૂળ ભાગ સ્વરૂપે. ત્યારબાદ તેને અર્થામૃત કરેલું છે. અર્થામૃત એટલે કે તે જે શ્લોક છે, દોહા છે, જે ચોપાઈ છે એને ગુજરાતી અને આજની નવી પેઢી માટે તેમને અંગ્રેજીમાં અનુવાદ કરીને મૂકેલી છે. ત્યારબાદ આવે છે કથામૃત. કથામૃત એટલે કે આ શ્લોક, દોહા અને ચોપાઈને અનુરૂપ એક કથાની વાત કરવામાં આવેલી છે, એક વાર્તાની વાત કરવામાં આવેલી છે. એ નાનકડી વાર્તાથી આપણને શ્લોક ખૂબ જ સારી રીતે સમજાઈ શકે છે. ત્યારબાદ એનો ભાગ આવે છે બોધામૃત, જે ચોથો ભાગ છે. બોધામૃતની અંદર જે આ વાર્તા છે, વાર્તા પરથી શું બોધ મળે છે એ બોધની સાર તત્વની વાત કરેલી છે. અને ત્યારબાદ આવે છે અનુભવામૃત. અનુભવામૃતમાં આ જે આખા શ્લોક છે, આ દોહા ચોપાઈ પરથી આપણે જે લોકોએ જે અનુભવ લીધો છે અને આપણે શું અનુભવીએ છીએ એ અનુભવ પ્રમાણે જે એક વ્યક્તિ છે એ વ્યક્તિનું એક સોનેરી સૂત્ર આપવામાં આવેલું છે, પંચલાઈન આપવામાં આવેલી છે. એમાં દરેક શ્લોક, દોહા, ચોપાઈને પણ પાંચ ભાગમાં વહેંચવામાં આવેલું છે. પાંચ મહાન ગ્રંથો અને દરેક શ્લોકને, દોહાને, ચોપાઈને પણ પાંચ અલગ અલગ ભાગમાં સારી રીતે સમજાવવાનો પ્રયાસ કરેલો છે. તેથી જ આ પુસ્તકનું નામ પંચામૃત આપવામાં આવેલું છે. આપણે પણ આ પંચામૃતનો રસાસ્વાદ લઈએ અને આપણા જીવનમાં આનાથી કંઈક ઉતરે અને આપણા જીવન જીવવાની રાહ માટે કંઈક આપણને આમાંથી મળે એ વિનંતી સહ તમને આ પુસ્તક વાંચવા માટે વિનંતી કરું છું. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.